હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે જ વાડી આવી ગયા હતા વહેલા, 6:45 વાગ્યામાં વાડીએ આવી ગયા હતા. એનું કારણ છે કે આપણે જવું છે બહાર અને Devansh પપ્પાને હાથી છે 1 કલાકનું, એટલે એ પૂરું કરીને જવું છે, એ કે નકર જવું નથી. એટલે વહેલા આવતા રહ્યા. એટલે એને તો હાથી ચાલુ કરી દીધું ને કીધું ગંગાનું નીણ પૂરની હું કરી નાખીશ, તમે પહેલાં ફટાફટ હાથીનું કામ પતાવી દો. અને આપણે ખડ વાઢીએ એવા વાઢ્યું અને નાખી દીધું છે, પણ માખ્યું કરડે એટલે ખડે ઉડાડે. ગોમતીને ને બધાને એને ખડ ખાય છે અને વાહિંદુ કરી નાખ્યું. હવે તો પછી અહીંયા હોય આખો દિવસ તો સાચવી, એવી કંઈ આપણે ઉપાધિ ન હોય કે આપણે રહેવું જોઈએ, પણ આપણે હોય ત્યાં નીણ નાખી દે એટલે આપણે એમ થાય કે આપણે ખવડાવ્યું એમ. અને ગંગા આપણી ગાભણ છે એટલે હવે તાજી થતી જાય છે. 3 મહિના હમણાં પૂરા થઈને ચોથો મહિનો બેસી જાય, પણ હજી તો દૂધ તો આપે જ છે એમ. કાલે છે સોમવાર, એટલે આપણે સાંજે વહેલા મોડા આવી તો આપણે માટી ક્યાંથી લેવા જાવી મોડી મોડી અંધારાની, અને આપણે આ જ રાફડેથી માટી લઈશી જ્યારથી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરીશી ને ત્યારથી. તો અત્યારે લઈ લે, માટી ઘરે બધી પૂરી થઈ ગઈ છે. જો આપણે પાવડો લઈને ખોદી લીધી છે ને હમણાં ભરી લઈ. તો આપણે કાલનું અધૂરું છે એ જ હાલે છે, કાંઈ નવીન નથી જોયું.
કાલે આપણે મહિને કે 4:30 વાગ્યે કંડોણા વહી ગયા હતા, એટલે હાથી આપણું રહી ગયું હતું અધૂરું. અને અત્યારમાં 7:30 વાગ્યામાં હાલતું કરી દીધું છે. અડધું હાલી ગયું ને અડધું રહ્યું. એટલે હવે 1 કલાક વધીને, એનાથી વધારે નહીં.
હા, તો ત્યાં ભાઈને ઉઠે ને ત્યાં ઘરે કામ કરી લો પછી નીકળી.
હા, જાઓ હાલો.
હાલો, પેલા મને મૂકી જાવ.
એવું કરવું જોઈએ.
હા, ઓમે ફોર વ્હીલ અહીંયા પડ્યું છે ને, ફોર વ્હીલની ચાવી લઈ જાવ, મને મૂકી જાવ, પછી ફોર વ્હીલ લઈને વહી આવજો. હાથી હજી એટલું બાકી છે, એમ તો કલાક ઉપર નહીં થઈ જાય?
નહીં નહીં, કલાક તો વધારે કીધી.
હં.
કદાચ અડધી કલાક, પોણી કલાકમાં નીકળી જાય.
ઠીક, હાલો, ત્યાં અમે તૈયાર રહી.
હા, તૈયાર થઈ ગયા, જાઓ.
મૂકી જાવ, જાવ નથી. અમે નીકળી ગયા જવા માટે જામજોધપુર. એટલે આપણે જાવું છે જામજોધપુર. એટલે જામજોધપુર તો રસ્તામાં આવે, એટલે આપણે સ્ટેશન કરવાનું છે.
હા.
જાવું છે તો ક્યાં, હતાપર જાવું છે ને?
હતાપર જવું.
હતાપર જવું છે આપણે ગા દોવા. ગા તો અમે બહુ દોઈ, પણ હવે માતાજીની દયાથી હવે હતાપર કદાચ ગાત્રાઈમાની દયાથી મેળ આવી જાય તો આવી જાય એમ. કારણ કે આપણે પીપળામાં જોવે Devansh પપ્પા, એટલે વાત કરે, એટલે એને અનુકૂળ આવી ભાઈ વિડીયો મોકલો, અને અનુકૂળ આવી એટલે દોવા જ આવી હે. અને હજી આપણે દોઈને ગમશે તો લેવાની છે, નકર પાછા આવતા રહે.
જાય તો ખબર પડે.
હા, એટલે આમાં ટાઈમ તો આપવો જ પડે તમારે ગાયું જોવા દેવા.
ગાય કે ભેંસ ગમે એ દૂધનું ઢોર લેવું હોય તો તમારે બે ફરે દોવા જવું પડે, પછી અનુકૂળ આવે અનુકૂળ આવે ન આવે એ પછીનો પ્રશ્ન છે, પણ ધક્કા તો થાય જ, એમાં હાલે નહીં.
અને 5-10 હજાર સામું નહીં જોવાનું, ઢોર અનુકૂળ આવે તો જ લેવાનું, નકર નહીં લેવાનું.
હા
ને એક દોઈને લેવાનું, કોઈ દિવસ દોયા વગરનું ઢોર નહીં લેવાનું.
હા, અમને અનુભવ થઈ ગયો.
અનુભવ થઈ ગયો છે, અનુભવ થોડો નહીં, 85,000ની ગા લીધી ને મફત દીધી. એટલે આપણે હવે એવું કરતા જ નથી. એમ તો અમે જરીક વિશ્વાસ નથી કરતા ગાય ઉપર, કારણ કે અમને એક વિશ્વાસે લેવાઈ ગઈ છે ને, હવે તો ઓલું શું કહેવાય, કહેવત કઈક છે ઈ,
દૂધના દાજેલા સાઈ સાઈ ફૂકી ફૂકીને પીવે,
એટલે હવે અમારે એવું થઈ ગયું છે.
કેમ કે એક ભાઈએ સૈતરા ને.
એટલે એ ભાઈ અમને આપણે એના વિશ્વાસે રહી ગયા એમ. મોટી મોટી ખોટી વાતો કરી પાછી કે આ ગાની વાસળી અમને દેજો, આમને તે અમને, પણ એ વાસળી તો દીધી ની થારું, એ અમારી ગંગા છે.
હા
ઘરે જવું ભાઈ? ભાઈ તો ઉઠી ગયો વેલો, ઉઠાડવો ન પડ્યો અને ઘોડિયામાંથી ઉતરી સીધો બહાર વયો, કારણ કે એને હાઈની ખબર છે ધીરોદન ઘરે જાવું છે.
હે હાલા, ખબર હતી?
રોકાવું છે ને તાર ધીરોદન ઘરે? હે, હું તાર પપ્પા વહી આવશું.
ના. હું
એને ઘરેથી કીધું કે તું ત્યાં રોકાજે, તો કે રોકાવા થોડો જાવ છું, ગા દોવા જાવ છું.
હે હાલા,
કે બા કે તો રોકાવું તાર, તો કે ગા દોવા જાવ છું. કા તું દોઈશ ગા?
ના.
હે,
તું.
હું દોઈશ. હા, હજી તું દૂધ તો પીશ ને?
હા.
તો સારું, લ્યો, ઈ જ કરવાનું, તાર દૂધ પી દેવાનું, દોઈ હું દઈશ. તારે દૂધ પીવા હાટુ તો ગાયું લેવી છે આપણે. હે, કેટલું પીશ હાલ કે?
કેટલું પીસ?
આટલું બધું રીતા.
હું થાકી ગયો છું, મને દૂધ આપ ને એમ કે. ભૂખ લાગવાની ખબર નથી પડતી, થાકી ગયો છે એમ કે. આપડા દેવાંશભાઈ ને એના પપ્પાને કહે છે, પપ્પા આ ગાડી કેદું ની છે, હવે ગાડી નવી લઈ લ્યો ને. કઈ ગાડી લેવી? એને બીજી લેવી છે. કઈ?
બલાનો.
હે,
બલાનો.
બલાનો? હે,
બલાનો.
બલેનો લેવી છે. ના નથી ગમતી હવે. અલ્ટોમાં ઓમે હાકર થાય છે, એટલે આપણે વરસથી બે વરસમાં ગાડી તો બદલાવી જ નાખવી છે, એ તો નક્કી જ છે. દેવાંશી પપ્પાનું નક્કી હોય કે ન હોય, આપણું નક્કી છે અમારા બા દીકરાનું.
હે હાલા,
કા દેવાંશ, હવે ગાડી પકડાઈ થઈ છે ને? અને આ ગાડી તો મેન આપણે લેવાનું કારણ હતું જેમ કે દેવાંશી પપ્પાને શીખવા માટે જ લીધી હતી આપણે. વધુ જૂની, એટલે જૂની તો બહુ નથી, દેખાવમાં તો નવી જ છે આપણી ગાડી અત્યારની.
18નું જ મોડલ છે આ.
હા, પણ શીખાઈ ગઈ છે હવે બરોબર. હજી મારે શીખવાની બાકી છે, એટલે ત્યાં વરસદી વહી જાય પછી બદલાવશું.
ના ના, એવી હોય ને 6 મહિના હાલેલી, વરસ દીઠ એવી લઈ લીધ હાલે.
હા, લે, એમાં કઈ બગડી ના ગયું હોય.
હા
જોઈ હવે, હવે કઈ ખબર ન પડે. અત્યારે હાવ આપણે ગાડી વગર નહીં નથી. અને આ ગાડી આપણી લકી છે, બહુ મરચું પાવડર આ ગાડીએ વેચ્યું છે, એટલે આ વર્ષે વેચી નાખે તો કઈ વાંધો નહીં.
હા
આમાં કેટલું જ બાર બાર મણ ભરાઈને જાતું આપણે, આમાં ફૂલ ગાડી થઈને જાતી. બહુ થાય તો જ ઈકો બંધ હતા, કે આ ગાડી જ ઓણ આપણું ધામધૂમ આખ્યું છે.
હા, બહુ
હા. એટલે હજી આપણે આ વર્ષે હું એમ કહું છું પપ્પાને કે દોડાવી લ્યો આ ગાડી.
હા, એ તો હાલત છે સમજ્યા.
હા. આમાં કાંઈ આપણે વાંધો તો છે જ નહીં ગાડીમાં. ટાયર ચારે ચાર નવા જ નાખી દીધા છે. આપણે જામજોધપુર તો આવી ગયા છે બપોરના 1 વાગ્યાના, પણ જમીન બધા આરામમાં છે. એટલે હવે ઉઠી જો આપણે કોફી પી લીધી અને કોફી હું બહાર જાઉં ત્યાં જ પીશું, કારણ કે ફરજિયાત થાય છે. અને આપણે કઈ શેનું બંધારણ નથી કે કોફી પીવી કે એવું કઈ. એટલે હવે બધા બેસી ગયા છે. તમે ચા પીધી ને?
ચા પીને જો નવરા થઈ ગયા ને હવે નીકળવું છે આપણે હતા પર જવા, ગાય જોવા હાટું. એટલે વેલા જાય તો વેલા પાછા આવતા રહે. એટલે ધીરુભાઈ ન્યા 2 કલાક 3 કલાક રોકાણા અને મજા આવી. અને ધીરુભાઈ હમણાં તો મહિનો દી થયા તો આવ્યા નથી. હે,
નથી આવ્યો.
આઈટમ આઈટમ માટે આવ્યા.
એટલે કીધું આટો મારી આવી. એટલે આટો મારવા તો નથી આવ્યા, આપણે તો ગાય જોવા જ જાય છીએ.
હાથમાં આવ્યો હતો, હાથમાં આવ્યો હતો, પણ વિદ્યા નતો મેળવ્યો, તઈ નતો મેળવ્યો.
હા
હા, એટલે હવે હતા પર નીકળી માતાજીનું નામ લઈ.
હા.
અહીંયા માતાજી બેઠી છે બોલી વાળી.
જો અત્યારે આપણે પોગવા આવ્યા છીએ હતાપર. હતાપર જવામાં એનો નજારો કઈ કમ નથી, કારણ કે જઈને તમે ગીરના જંગલમાં જતા હોય ને એવો અહેસાસ થાય તમને. એકદમ ડુંગરાળ વિસ્તાર, લીલોતરી, ઝાડવા કઈ નો ઘટે એવા, અસલ મજા આવે તમને. એમ થાય કે જઈને તમે ગીરના જંગલમાં ફરો છો. અને એ ધીમા ધીમા સાટાઈ ચાલુ છે, વાતાવરણ એકદમ વરસાદી માહોલનું છે.
એટલે જ ગમે છે ઠંડુ વાતાવરણ.
હા, તડકો ન હોય અને વરસાદી માહોલ હોય ને એટલે તમને મજા આવે. અને આ બધો ડુંગર વિસ્તાર જ છે જો ને હાવ ધીરુભાઈ કા.
બધું ડુંગરાળ જ છે.
હા
આમાં નીકળી એટલે મજા જ આવી રાખે.
હા, આમાં દીપડા તો રહેતા છે હો.
છે છે છે.
હે
એ રહ્યા આજે ડુંગરા જ છે.
હા
આપણે આવી ગયા હતા પર ગા દોવા, એટલે મેં મારી હૈ છે દોઈ અને આપને દોવા દીધું ને આપને ગમી. એટલે Devansh બાબા તો લઈને લગભગ બૈડી હાલતા થઈ જાય એવું લાગે છે, એને ગમી એમ.
છે. કાલ આપણે નોમ છે એટલે કાલ નો લેવાઈ ગઈ અને ખીલેથી નો છોડાવે, એટલે અત્યારે આપણે ખીલેથી છોડાવી આપણે ખરીદી કરી લીધી. હવે કાલ પરમદી ગમે ત્યાં ભરી જાય તો હવે આપણી ગાય છે. ભાઈને આપણે પૈસા દઈ દઈ, હજી દીધા નથી પણ ભરવા આવશું ત્યાં દઈ દેવું એમ. અને આપણે ગાય આપણે લીધી છે મેપાભાઈ રબારી પાસેથી, અને આપણું માન રાખીને એને આપણું માની રાખ્યું કે
હું દઈ દે હોજી.
બીજા કરતા, હા, બીજા કરતા 2000 ઓછા દીધી.
અદા ઘણા માગી ગયા હે કે એના કરતા તમને કે 2-5 હજાર કે તમે બોલો એ ભાવની દેવી કે, અને માગી ભાવની દીધી હોતા એમ.
ના, આ શું છે, સુખમાં જાય એમ છે.
અને ગા પાછી હોજી છે, જો એને પપ્પા છોડીને ઊભા છે તો એ હલતી નથી.
હા હોજી.
એટલે આપણે મેન તો હોજી ગા જ ગોતતા હતા, એટલે આપણે જોતી તે જડી ગઈ.
અને દૂધય સારું હે.
2000 કે વધારે દે ને
હા,
Devansh મમ્મીએ દોયું 5 લીટર દૂધ કાઢ્યું, હજી 5 દી થે વિયાણી એને.
એ ઢોર દુખી ગાય, દુખી ગાય ને
અને હેઠે છે વાસેડી.
હા, એમાંય કઈ ઘટે નહીં.
વાસણા આ ટાઈમે પૈસા ભરીને મૂકી આવે.
હા. આપણે પહોંચી ગયા ગા દોઈને નીકળીને ઉમિયા ધામ એટલે સિદ્ધસર. એટલે હવે અત્યારે આપણે સિદ્ધસર માતાજીના દર્શન નથી કરવા જવાનું, અહીંથી દર્શન કરી લઈ માતાજીના.
હા, જય મા ઉમિયા માં.
હા, અને અત્યારે આવે એવું તો મજા મલક માણસ છે, પણ આપણે ટાઈમ નથી. અને અહીંયા તો નદીમાં અત્યારે પાણી એવું છે જો હા.
હા, ગાંડું નવાજ.
અમે માતાજીને ત્યાં કાંઠે બેઠા હોય નદીને, એટલે અત્યારે દી આઠમાં મજા આવે એમ. ઘરે પહોંચશું ને તો અંદાજે 8:30 વાગી જાય નહીં?
કાકા હો, હાડા.
7 વાગી ગયા છે, પણ જો કે આપણે ગા દોવા જાય એટલે મોડું જ થાય અને સવારે વહેલું સેટિંગ નું આવે ગા દોવા જવાનું, એટલે આવી રીતના બપોર પછીનું જ રાખવું પડે, તો પાછું આપણે ઘરે પહોંચવામાં તો મોડું જ થાય. પણ કાંઈ વાંધો નહીં, આપણો ધક્કો વસૂલ થયો છે ને એટલે આપણે ઉપાધિ નથી. નકર કોરે કોરો ધક્કો થાય ને તો એમ થાય ખોટો ખોટો દિવસ બગડ્યો આખો એમ, પણ આજનો આપણો દિવસ વસૂલ થઈ ગયો છે.